રાજ્યમાં અકસ્માતની ઘટનાઓમાં દરરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટના ગોંડલમાં વધુ એક અકસ્માતની ઘટના બની. ગોંડલમાં આટકોટ જસદણ હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત થયો. ઘોઘાવદર ગામ નજીક બે કાર આમને સામને અથડાઈ જવાથી અકસ્માત થયો હતો. અકસ્માતમાં ડ્રાઈવર અને મહિલા સહિત બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા. ઇનોવા કારમાં સવાર પાંચ લોકોમાંથી બે લોકોના મોત થયા. મૃતકો જસદણ અને ગોંડલના હોવાનો ખુલાસો થયો છે. સંવાદદાતા વિક્રમ જોડાયા છે ફોનલાઈન પર. વિક્રમ, જણાવશો કે અકસ્માતની સંખ્યામાં રાજ્યમાં દરરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટના ગોંડલમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે.
જી ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો ગોંડલ આટકોટ જે જસદણ હાઈવે છે ત્યાં બે કાર વચ્ચેથી અકસ્માત સર્જાણો હતો. ત્યારે જસદણ તરફથી આવતી એક ઇનોવા કાર અને એક ડ્રાઈવર કાર વચ્ચે અકસ્માત થયો હોય તેની વિગતો જે સામે આવી હતી. ત્યારે વહેલી સવારે બનેલા અકસ્માતને લઈને એકસો આઠ નગરપાલિકા એમ્બ્યુલન્સ સહિતના લોકો છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અકસ્માતમાં ઇનોવા કારમાં સવાર પાંચ લોકો માટે એક ડ્રાઈવર અને એક મહિલાના બે વ્યક્તિઓના છે તે મોત નીપજ્યા છે. ત્યારે અકસ્માતનો ભોગ બનેલ વ્યક્તિ કોઈ જસદણ અને ગોંડલના હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. ત્યારે મૃતકના મૃતદેહને ગોંડલ અને જસદણની સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. જી
જી બિલકુલ, આભાર વિક્રમ.